ચલો, પ્રયત્ન કરોના દાખલા છે પાના નંબર એકસો ને ત્રેવીસ પર, બરાબર? અહીંયા આપણે પહેલો દાખલો છે, શું બે છેદમાં ઓછા ત્રણ એ સમય સંખ્યા છે, એના વિશે વિચાર કરો, બરાબર? તો સમય સંખ્યા કોને કહેવાય? તો સમય સંખ્યા એટલે એવી સંખ્યા કે અંશ અને છેદ પ્રકારની, બરાબર? અંશ અને છેદ હોય અને એમાં બીજી શરત શું છે? છેદ ક્યારેય શૂન્ય ન હોય, છેદ ક્યારેય શૂન્ય હોય નહીં, બરાબર? અંશમાં કોઈ પૂર્ણાંક સંખ્યા હોય, છેદમાં કોઈ પૂર્ણાંક સંખ્યા હોય. અંશ અને છેદમાં કેવી હોય? અંશ છેદ કેવા હોય? પૂર્ણાંક હોય. પૂર્ણાંક એટલે કેવા હોય? પૂર્ણ હોય, બરાબર? તો એવી સંખ્યાને કહેવાય સમય સંખ્યા, બરાબર? અહીંયા બે અને ઓછા ત્રણ કેવા છે? પૂર્ણાંકો છે અને ઓછા ત્રણ એટલે કે છેદ છે, બરાબર? ઓછા ત્રણ શું છે? છેદ છે, શૂન્ય નથી. માટે બે છેદમાં ત્રણ એ સમય સંખ્યા છે, બરાબર? બે છેદમાં ઓછા ત્રણ શું છે? સમય સંખ્યા છે. કેમ? કારણ કે બે અને ત્રણ પૂર્ણ સંખ્યા છે અને છેદ એટલે કે છેદ શું છે અહીંયા? અંશ અને છેદ, અંશ છે બે, છેદ છે ઓછા ત્રણ અને ઓછા ત્રણ એ શૂન્ય નથી, બરાબર? એટલા માટે આ સંખ્યા કેવી છે? સમય સંખ્યા. સમય સંખ્યાને કેવી રીતે દર્શાવવામાં આવે? અંશ અને છેદ પ્રકારની સંખ્યા. એને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે, શું કેવી રીતે લખીએ છીએ? પી છેદમાં ક્યુ પ્રકારની સંખ્યા, જ્યાં Q is not equal to zero, બરાબર? પી છેદમાં ક્યુ પ્રકારની, અથવા તમે આવી રીતે યાદ રાખો, અંશ અને છેદ પ્રકારની સંખ્યા જ્યાં છેદ ક્યારેય શૂન્ય હોય નહીં, એ સંખ્યાઓને શું કહેવાય? સમય સંખ્યાઓ કહેવાય. તો આપણી આ પહેલામાં શું છે? સમય સંખ્યા છે. ચલો, બીજા નંબરનો સવાલ છે આપણો કે દસ સમય સંખ્યાઓની યાદી બનાવો. તો પહેલાં પહેલાં શું યાદ રાખવાનું? તો સમય સંખ્યા કોને કહેવાય? તો સમય સંખ્યા એટલે કે કેવી સંખ્યા? અંશ અને છેદ પ્રકારની, બરાબર? અંશ અને છેદ એટલે કે બરાબર પી છેદમાં ક્યુ, જ્યાં છેદ એટલે કે કોણ? ક્યુ ક્યારે શૂન્ય હોય નહીં, બરાબર? અંશ અને છેદ તમે યાદ રાખો કે અંશ અને છેદ પ્રકારની સંખ્યા, અથવા તમારે શું યાદ રાખવાનું? પી છેદમાં ક્યુ પ્રકારની સંખ્યા, જ્યાં છેદ એટલે કે કોણ? ક્યુ શૂન્ય હોય નહીં, બરાબર? તો આ પ્રકારની સંખ્યાઓ આપણે ઘણી બધી લખી શકીએ, બરાબર? આપણને કીધી છે દસ લખવા કીધી છે. ચલો લખીએ બે છેદમાં ત્રણ, બીજા નંબરમાં ચાર છેદમાં પાંચ, ત્રીજા નંબરમાં ઓછા સાત છેદમાં નવ, ચોથા નંબરમાં અગિયાર છેદમાં પાંચ, પાંચમા નંબરમાં ઓછા અગિયાર છેદમાં ઓછા બાર, છઠ્ઠા નંબરમાં ઓછા સાત છેદમાં બાર, સાતમા નંબરના નવ છેદમાં ઓછા તેર, આઠમા નંબરમાં ચાર છેદમાં પાંચ, નવમા નંબરમાં પચીસ છેદમાં ઓગણપચાસ, દસમા નંબરમાં બે હજાર ચોવીસ છેદમાં બે હજાર પચીસ, બરાબર? તો આ પ્રકારે આપણે ઘણી સંખ્યાઓ લખી શકીએ, બરાબર? જેટલી બનાવી એટલી બની શકે, બરાબર? દસની જગ્યાએ સો પણ બની દેવાય, બરાબર? તમારે આ રીતે કોઈ પણ આવી રીતે લખી દેવાની છે. પણ શું કરવાનું છે? અંશ અને છેદ લેવાનો છે અને છેદ ક્યારેય શૂન્ય હોવો જોઈએ નહીં. જો અહીંયા ત્રણ છે, શૂન્ય નથી, બરાબર? પાંચ શૂન્ય નથી, નવ શૂન્ય નથી. અંશ અને છેદ પ્રકારની સંખ્યા, અંશ અને છેદ કેવા હોય છે? બે અને ત્રણ કેવા છે? પૂર્ણ છે, બરાબર? પૂર્ણ સંખ્યા છે. તો પૂર્ણ સંખ્યા લેવાના અંશ અને છેદ, અને છેદ ક્યારેય શૂન્ય હોય નહીં. તો એ સંખ્યાઓ કેવી બની જશે? સમય સંખ્યાઓ બની જશે. ચલો, પ્રયત્ન કરવાના દાખલા છે પાના નંબર એકસો ને ચોવીસ પર. એમાં પહેલો છે ખાલી જગ્યા પૂરો. એમાંથી પહેલી ખાલી જગ્યા આપી છે પાંચ છેદમાં ચાર, અહીંયા બોક્સ આપી દીધું છેદમાં સોળ, અહીંયા છે પચીસ છેદમાં ખાલી બોક્સ ઓછા પંદર છેદમાં બોક્સ, બરાબર? તો આપણી છે મૂળ સંખ્યા, બરાબર? મૂળ સંખ્યા એટલે કે આપણે શું કહેવાય? અતિ સંશિત સ્વરૂપ અથવા તો પ્રમાણિત સ્વરૂપ, બરાબર? અહીંયા શું વાત કરી છે આપણે? પ્રમાણિત સ્વરૂપમાં છે. પ્રમાણિત સ્વરૂપ એટલે કોણ, કેવું સ્વરૂપ? અંશ અને છેદમાં કોઈ સંખ્યા સરખી હોય નહીં, કોઈ સંખ્યા સરખા અવયવ હોય નહીં, બરાબર? અહીંયા પાંચ છે તો નીચે પાંચ કે પાંચના કોઈ ગુણાકાર નથી. જો અહીંયા ચાર છે તો ઉપર બે કે ચાર આવતા નથી, બરાબર? તો આ પાંચ છેદમાં ચાર શું છે? પ્રમાણિત સ્વરૂપમાં છે અથવા એને શું કહેવાય? અતિ સંશિત સ્વરૂપમાં છે. ચલો હવે આગળ વાત કરીએ. અહીંયા કેટલા થઈ જાય છે? સોળ થઈ જાય છે, બરાબર? અહીંયા કેટલા છે? ચાર છે. ચારને કેટલા વડે ગુણીએ તો સોળ થાય? તો ચારને કેટલા વડે ગુણવાથી સોળ થાય? ચાર ચોક સોળ થાય છે, બરાબર? હવે છેદમાં આવું છે કે ચાર હતા અને કેટલા થઈ ગયા? સોળ થઈ ગયા, બરાબર? તો અહીંયા ઉપર પાંચ છે તો પાંચની સાથે પણ કેટલા ગુણાયા હશે? ચાર જ ગુણાયા હશે. તો ઉપર કેટલા થાય? પાંચ ચોક વીસ, બરાબર? ચલો એવી જ રીતે અહીંયા પચીસ માટે તો પચીસ છેદમાં ખાલી જગ્યા છે, બરાબર? તો અહીંયા પણ આપણે એ જ સંખ્યા આવશે પાંચ પાંચ ચાર બરાબર પચીસ છેદમાં ખાલી જગ્યા, બરાબર? આવું છે. હવે પાંચની સાથે કેટલા ગુણાયા તો પચીસ થયા, તો પાંચની સાથે તો પાંચ ગુણાયા હશે, પાછું પાછું પચીસ થયા હશે, તો અંશમાં પાંચ ગુણાય તો છેદમાં પણ પાંચ ગુણાયા હશે. તો અહીંયા કેટલા થાય? ચાર પંચા વીસ. અહીંયા જવાબ આવશે વીસ. ચલો આના માટે જોઈએ, અહીંયા કેટલા આવી ગયા છે? ઓછા પંદર આવી ગયા છે, બરાબર? અને અહીંયા નીચે બોક્સ છે. હવે આપણી સંખ્યા તો એની જ છે, પાંચ છેદમાં ચાર ગુણ્યા ખાલી જગ્યા કર્યું. હવે પાંચની સાથે કઈ સંખ્યા ગુણવાથી પંદર આવે? તો પાંચની સાથે કેટલા ગુણવાથી પંદર આવે? તો ત્રણ ગુણવાથી. પણ અહીંયા જુઓ ઋણ સંખ્યા થઈ જાય છે, બરાબર? ઋણ સંખ્યા એટલે કે ઓછા ત્રણ ગુણ્યા હશે, બરાબર? પાંચ તરી પંદર, પણ ઓછા ત્રણ હશે એટલે શું થઈ ગયા?
ઓછા પંદર થઈ ગયા. ચલો, અંશમાં ઓછા ત્રણ લીધા તો છેદમાં પણ ઓછા ત્રણ લેવા પડે. તો અહીંયા કેટલા થાય? ચાર તરી બાર. નીચે કેટલા થાય? બાર. તો અહીંયા કેટલો જવાબ આવશે? ઓછા બાર. તો આપણને પહેલામાં કેટલા મળ્યા? વીસ મળ્યા અહીંયા, અહીંયા વીસ મળ્યા, અહીંયા ઓછા બાર. ચલો, બીજા નંબરનું છે ઓછા ત્રણ છેદમાં સાત ખાલી જગ્યા છેદમાં ચૌદ, નવ છેદમાં ખાલી જગ્યા ઓછા છ છેદમાં ખાલી જગ્યા. તો અહીંયા આપણું છે પ્રમાણિત સ્વરૂપ છે ઓછા ત્રણ છેદમાં સાત, અથવા બીજું શું કહીએ, અતિસંશિત સ્વરૂપ છે, બરાબર. અહીંયા કોઈક સંખ્યા વડે ગુણવાથી, બરાબર, કોઈ સંખ્યા વડે ગુણવાથી જવાબ કેટલો મળે છે? છેદમાં ચૌદ મળે છે, બરાબર. તો સાતને કેટલા વડે ગુણવાથી ચૌદ મળે? તો સાતને કેટલા વડે? સાત દુ ચૌદ, બે વડે, બરાબર. તો છેદમાં બે વડે ગુણ્યા હોય તો અંશમાં પણ બે વડે ગુણ્યા હોય, બરાબર. તો અહીંયા શું થઈ જાય? ત્રણ દુ છ, પણ અહીંયા ઓછાનું ચિહ્ન છે તો શું થઈ જશે? ઓછા છ. અહીંયા જવાબ આવશે ઓછા છ. ચલો, એવી જ રીતે અહીંયા તો ઓછા ત્રણ છેદમાં સાત એને કોઈક સંખ્યા વડે ગુણવામાં આવે છે, બરાબર જવાબ મળે છે નવ, બરાબર. ત્રણને કેટલા વડે ગુણવાથી નવ મળે છે? તો ત્રણના ઘડિયામાં શું આવે? ત્રણ એકુ ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ. જુઓ, અહીંયા ઋણ સંખ્યા છે, અહીંયા ધન સંખ્યા છે, બરાબર. ઋણ સંખ્યાનો ગુણાકાર ઋણ સંખ્યા સાથે કરવામાં આવે તો શું મળે? ધન સંખ્યા મળે. જો એક ઋણ હોય ને એક ધન હોય તો ઋણ સંખ્યા જોવા મળે, પણ અહીંયા તો આપણને છે ધન સંખ્યા, એટલે આ સંખ્યા કેવી છે? ઋણ હશે, બરાબર. હવે ઉપર ઋણ છે તો નીચે કેવી હોવી જોઈએ? ઋણ જ હોવી જોઈએ, બરાબર, તો જ સંતુલન રહેશે. તો અહીંયા શું રહેશે? સાત તરી એકવીસ, બરાબર. એકવીસ પાછા કેવા? એકવીસ ઓછા એકવીસ, બરાબર. તો અહીંયા આપણો જવાબ શું આવે? ઓછા એકવીસ. ચલો, હવે ઓછા છ છે, બરાબર. ઓછા ત્રણ છેદમાં સાત ગુણ્યા ખાલી જગ્યા કરીએ તો આપણને મળે ઓછા છ, બરાબર. ત્રણનો ગુણાકાર કોની સાથે કરવાથી છ મળે? તો બેની સાથે જ થાય, ત્રણ દુ છ, બરાબર. અહીંયા ઋણ છે, આ ધન છે, એટલે આ ઋણ થઈ ગઈ, બરાબર. તો અહીંયા કોઈ આપણે ચિહ્નોમાં ફેરફાર કરવાનો નથી. જો અંશમાં બે લીધા છે તો છેદમાં પણ બે લેવા પડે, તો અહીંયા કેટલા થઈ જાય? સાત ગુણ્યા બે કેટલા થઈ જાય? ચૌદ. તો આપણી માંગેલી ખાલી જગ્યામાં શું જવાબ આવશે? ચૌદ જવાબ આવશે, બરાબર. તો આપણા જવાબ થઈ ગયા ઓછા છ, ઓછા એકવીસ અને ચૌદ. ચલો, પાના નંબર એકસો ને ચોવીસ પર છે, બરાબર. પહેલો દાખલો છે, શું પાંચ એ ધન સમય સંખ્યા છે? બરાબર, પાંચ એ ધન સમય સંખ્યા છે તો હા, પાંચ બરાબર શું લખાય? પાંચ છેદમાં એક, બરાબર, પાંચ છેદમાં એક. આમ પાંચમાં અંશ અને છેદ બંને ધન, તેથી પાંચ એ ધન સંમેય સંખ્યા છે. બરાબર? સંમેય સંખ્યા એટલે કેવી સંખ્યા? પી છેદમાં ક્યુ પ્રકાર, જ્યાં ક્યુ બરાબર ઝીરો નથી. બરાબર? પી છેદમાં ક્યુ પ્રકારની સંખ્યા જ્યાં ક્યુ ઝીરો નથી, અથવા તો શું કહેવાય? અંશ અને છેદ પ્રકારની સંખ્યા જ્યાં છેદ ક્યારેય શૂન્ય ન હોય. બરાબર? આ ઇંગ્લિશમાં તમને આવી રીતે ફાવે કે આવી રીતે, અંશ અને છેદ પ્રકારની સંખ્યા જ્યાં છેદ ક્યારેય શૂન્ય હોય નહીં, અથવા તો પી છેદમાં ક્યુ પ્રકારની સંખ્યા જ્યાં ક્યુ ક્યારેય શૂન્ય હોય નહીં. બરાબર? તમારે આ બેમાંથી ગમે તે એક તમારા મગજમાં ફિટ કરી દેવાનું છે. બરાબર? કે સંમેય સંખ્યા કોને કહેવાય? તો સંમેય સંખ્યા એટલે કે પી છેદમાં ક્યુ પ્રકારની સંખ્યા જ્યાં ક્યુ ક્યારેય શૂન્ય ન હોય, અથવા અંશ અને છેદ પ્રકારની સંખ્યા જ્યાં છેદ ક્યારેય શૂન્ય ન હોય. બરાબર? એને કહેવાય સંમેય સંખ્યા. બરાબર? તો આને તમારે ફિટ કરવાનું, જ્યાં પી અને ક્યુ એટલે અંશ અને છેદ કેવા હોય? પાછા પૂર્ણાંકો હોય. બરાબર? કેવા? પૂર્ણાંકો. પૂર્ણાંકો એટલે પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યા એટલે કેવી? આખી આખી એક બે ત્રણ ઓછા એક ઓછા બે ઓછા ત્રણ, બરાબર, એવી સંખ્યા. આગળ આપણને કીધું છે બીજા દાખલામાં કે પાંચ ધન સંમેય સંખ્યાઓની યાદી બનાવો. બરાબર? તો આપણને સંમેય સંખ્યાઓ તો એટલી બધી બનાવી શકીએ કે અસંખ્ય સંમેય સંખ્યાઓ છે. બરાબર? એમાંથી આપણને કીધું, શું કીધું? પાંચ બનાવો એમ કે છે. તો ચલો મિત્રો, પહેલાં પહેલાં લઈએ બે છેદમાં પાંચ, બીજા નંબરમાં ત્રણ છેદમાં નવ, ત્રીજા નંબરમાં લઈએ ચાર છેદમાં અગિયાર, ચોથા નંબરમાં લઈએ સત્યાવીસ છેદમાં ઓગણચાલીસ, પાંચમા નંબરમાં લઈએ બે હજાર ચોવીસ છેદમાં બે હજાર ઓગણપચાસ. બરાબર? તમે જેટલી ચાહો એટલી સંખ્યા બનાવી શકો. બરાબર? આપણને કીધું છે ધન સંખ્યા, એટલે અહીંયા આપણે કેવી લીધી છે? ધન લીધી છે. બરાબર? અંશ અને છેદ, અંશ અને છેદ બંને કેવા હોવા જોઈએ? ધન હોવા જોઈએ. બરાબર? કોઈ એકમાં નેગેટિવ ચિહ્ન એટલે કે ઋણનું ચિહ્ન હોવું જોઈએ નહીં, તો એ તમામ કેવી સંખ્યા થઈ જાય? ધન સંખ્યા. ધન સંખ્યા એટલે કેવી સંખ્યા? પી છેદમાં ક્યુ. બરાબર? અંશ અને છેદ પી અને ક્યુ એ બંને કેવા? ઋણ હોય નહીં. બરાબર? અંશ અને છેદ બે કેવા હોય? શૂન્ય, શૂન્ય નહીં, ઋણ ના હોય. બરાબર? ઋણ પૂર્ણાંક હોવો જોઈએ નહીં. બરાબર? પી અને ક્યુ બંને કેવા હોય? ધન પૂર્ણાંક જ હોય.
ચલો, પહેલા નંબરમાં કીધું છે એકસો ને પચીસ પાના નંબર પર છે, બરાબર? આ પ્રયત્ન કરવાના દાખલા છે એકસો પચીસ ઉપર. હવે શું ઓછા આઠ એ ઋણ સમય સંખ્યા છે? તો ઓછા આઠને શું લખાય? ઓછા આઠ બરાબર લખાય ઓછા આઠ છેદમાં એક, બરાબર? ઓછા આઠને કેવી રીતે લખાય? અને આવી રીતે પણ લખાય ઓછા આઠ છેદમાં એક. અહીં અંશ એ ઋણ પૂર્ણાંક છે, બરાબર? કેવો છે? ઋણ પૂર્ણાંક છે. તેથી ઓછા આઠ એ ઋણ સમય સંખ્યા છે, બરાબર? અંશ અને છેદ એ બંનેમાંથી કોઈ એક ઋણ હોય તો એ સંખ્યા બની જાય આપણી ઋણ સમય સંખ્યા, બરાબર? તો ઓછા આઠ કેવા છે? ઋણ સમય સંખ્યા છે. ઓછા આઠને બીજી રીતે લખાય તો કેવી રીતે લખાય? ઓછા આઠ છેદમાં એક. બીજા નંબરનો સવાલ છે આપણો કે પાંચ ઋણ સમય સંખ્યાઓની યાદી બનાવો, બરાબર? કોઈ પણ પાંચ લખવા કીધી છે, બરાબર? આપણને ઋણ સમય સંખ્યા, તો ઓછા ચાર છેદમાં પાંચ, બીજા નંબરમાં ઓછા સાત છેદમાં અગિયાર, ત્રીજા નંબરમાં ઓછા નવ છેદમાં ઓગણત્રીસ, ચોથા નંબરમાં ઓછા પચીસ છેદમાં પાસઠ, પાંચમા નંબરમાં ઓછા બે હજાર ચોવીસ છેદમાં બે હજાર સત્યાવીસ, બરાબર? અથવા તો આપણે નીચે ઓછા લખી શકીએ અને ઉપર ધન સંખ્યા લખી શકીએ, બરાબર? બરાબર, નીચે ઋણ કરી દઈએ, ઉપર ધન કરી દઈએ, તો આ પણ કેવી થઈ જશે? ઋણ જ થશે, બરાબર? પણ એટલું ધ્યાન રાખવાનું છે કે અંશ અને છેદ બંનેમાં ઋણ લખવાના નથી, બરાબર? અહીંયા જો એમ લખો તમે ઓછા પી છેદમાં ઓછા ક્યુ લખો અથવા ઓછા પાંચ છેદમાં ઓછા ચાર લખો, તો અહીંયા શું થઈ જાય? ઓછા ગુણ્યા ઓછા બરાબર થઈ જાય વત્તા, બરાબર? અહીંયા જો ઓછા ભાગ્યા ઓછા કર્યા હોય આપણે, તો આ ઓછા ઓછા આપણે સામાન્ય લઈએ તો આ ગુણાકારના નિયમ પ્રમાણે શું થઈ જશે? વત્તા થઈ જશે, બરાબર? તો ક્યારેય અંશ અને છેદ બંનેમાં ઓછા લેવાના નથી, બરાબર? ખાલી અંશમાં લેવાના છે કાં તો છેદમાં લેવાના છે, તો એ આપણી થઈ જાય ઋણ પૂર્ણાંક. ચલો આગળનો દાખલો છે, નીચેનામાંથી કઈ સંખ્યાઓ ઋણ સમય સંખ્યા છે, બરાબર? આપણને સંખ્યા આપી દીધી છે. ચલો અહીંયા છે ઓછા બેના છેદમાં ત્રણ, બરાબર? તો અહીં ઓછા બે ઋણ છે, બરાબર? ઓછા બે ઋણ સંખ્યા છે, માટે આ કેવી થશે?
ઋણ સંખ્યા, ઋણ સમય સંખ્યા, બરાબર? અહીંયા પાંચ છેદમાં સાત એ કેવી છે? તો ધન સમય સંખ્યા છે, બરાબર? કેમ ધન સમય સંખ્યા? અંશ અને છેદ બંનેમાં શું છે? ધન પૂર્ણાંક જ છે, બરાબર? તો આ શું થઈ જશે? ધન સમય સંખ્યા. ચલો અહીંયા ત્રણ છેદમાં ઓછા પાંચ, બરાબર? તો અહીંયા શું છે? ઓછા પાંચ, બરાબર? ઓછા પાંચ કેવી સંખ્યા છે? ઋણ સંખ્યા છે. તો આ કેવી થશે? ઋણ સમય સંખ્યા, કારણ કે ઓછા પાંચ કેવા છે? ઋણ છે. ચલો આગળ ચોથામાં શૂન્ય, બરાબર? શૂન્ય કેવી સંખ્યા છે? તો ઋણ કે ધન સમય સંખ્યા નથી, બરાબર? શૂન્ય કેવી છે? ઋણ નથી કે ધન નથી, બરાબર? તો ઋણ કે ધન સમય સંખ્યા નથી. શૂન્ય કેવી સંખ્યા છે? તટસ્થ છે, બરાબર? આગળ છે છ છેદમાં અગિયાર. તો છ છેદમાં અગિયાર અહીંયા અંશ અને છેદ બંને કેવા છે? ધન છે. તો આ સમય સંખ્યા કેવી છે? ધન સમય સંખ્યા, બરાબર? આ સંખ્યા કેવી થાય? ધન થાય, બરાબર? અહીંયા જો ઓછા બે છેદમાં નવ, તો ઓછા બે છેદમાં નવ બરાબર આવી રીતે લખાય બે છેદમાં નવ, બરાબર? અહીંયાથી માઇનસ અને અહીંયાથી માઇનસ જ્યારે સામાન્ય નીકળે ત્યારે આ સંખ્યા ધન થઈ જાય, બરાબર? તો અહીંયા મેં તમને આગળ પણ કીધું હતું કે અંશ અને છેદ બંનેમાં ઓછા ન હોવા જોઈએ. જો બંનેમાં ઓછા હોય તો એ સંખ્યા કેવી થઈ જાય? ધન જ થઈ જાય. તો આ સંખ્યા કેવી છે? ધન સમય સંખ્યા છે, બરાબર? ધન સમય સંખ્યા. ચલો પહેલા નંબરમાં ઓછા અઢાર છેદમાં પિસ્તાલીસ, બીજા નંબરમાં ઓછા બાર છેદમાં અઢારનું પ્રમાણિત રૂપ મેળવો, બરાબર? તો પહેલા નંબરનું લઈ લઈએ આપણે. પહેલો નંબર ઓછા અઢાર છેદમાં પિસ્તાલીસ, બરાબર? તો પહેલાં પહેલાં શું કરવાનું આપણે? આ પ્રકારની સંખ્યા આપેલી હોય આપણને કહે છે પ્રમાણિત સ્વરૂપ. પ્રમાણિત સ્વરૂપ કહેવાય કોને? આગળ પણ તમને કીધું પ્રમાણિત સ્વરૂપ એટલે આગળ આપણા ધોરણમાં શીખતા હતા એમાં શું કહેતા હતા આપણે? અતિસંશ્લિષ્ટ સ્વરૂપ, બરાબર? અતિસંશ્લિષ્ટ સ્વરૂપ એટલે અંશ અને છેદમાં કોઈ સરખો અવયવ હોય નહીં. તો પહેલાં પહેલાં શું કરવું પડે? અઢારના અવયવ પાડી દેવા પડે આપણે, બરાબર? તો અઢારના અવયવ પાડી દઈએ. અઢારના અવયવ શું થાય? નવ દુ અઢાર, ત્રણ તરી નવ, એક તરી ત્રણ. અઢારના અવયવ કેટલા થયા? તો અહીંયા ઓછા સામાન્ય રાખવાના બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. પિસ્તાલીસના કેટલા થાય? તો પિસ્તાલીસના પાંચ વડે તો નવ પંચા પિસ્તાલીસ, ત્રણ તરી નવ, એક તરી ત્રણ, બરાબર? તો અહીંયા કેટલા થાય? પાંચ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, બરાબર? હવે અંશ અને છેદ બંનેમાં કોઈ સરખા અવયવ હોય નહીં, બરાબર? પ્રમાણિત સ્વરૂપનો મતલબ શું થાય? અંશ અને છેદમાં કોઈ સરખા અવયવ ન હોય, બરાબર? તો અહીંયા ત્રણ છે, અહીંયા પણ ત્રણ છે, આ ત્રણ છે, આ ત્રણ છે. તો આ આ આ કેન્સલ કરી દેવાના જે સરખા સરખા હોય, બરાબર? આ આ કેન્સલ, આને આ કેન્સલ. તો શું રહ્યું? ખાલી ઓછા અહીંયા બે રહ્યા અને પાંચ રહ્યા, બરાબર? બે પણ અહીંયા ઓછાનું ચિહ્ન છે, તો કયા થશે? ઓછા બે, અને છેદમાં કોણ રહેશે? પાંચ, બરાબર? તો આ શું થઈ ગયું? આપણું પ્રમાણિત સ્વરૂપ થઈ ગયું, બરાબર? ચલો બીજું એક છે કે આને બીજી રીતે ગણવું હોય તો જો તમને આમાં કોઈ સંબંધ દેખાતો હોય તો જો અહીંયા નવનો ઘડિયો આવે છે, જો નવ દુ અઢાર થાય છે અહીંયા, અને અહીંયા શું થાય છે? નવ પંચા પિસ્તાલીસ થાય છે, બરાબર? તો નવ નવ કેન્સલ, તો શું રહે? ઓછા બે છેદમાં પાંચ. પણ કોઈ એવી સંખ્યા કે જેનો તમને ઘડિયો આવડતો હોય એ સંખ્યા સાથે અહીંયા સંબંધ દર્શાવતો હોય તો તમે આવું કરી શકો, બરાબર? પણ અવયવ તો તમારે પાડવાના જ રહ્યા, બરાબર? અહીંયા પણ આપણે પાડ્યા છે, અહીંયા ઉપર પણ પાડ્યા છે, પણ તમે આ રીત કરશો.